અષાઢ મહિનો એટલે વ્રત અને તહેવારોની શરૂઆત. તેમાં પણ દિવાસાનો દિવસ જાણે મહાપર્વ સમાન ઉત્સવનો દિવસ, દશામાનું વ્રત આરંભ કરવાનો દિવસ. ગામની સ્ત્રીઓ ભેગી મળી ભાગોળે નદી કાંઠે દશામાનું વ્રત કરવા માટે નાહવા ગઈ. નદીને કાંઠે રાજાએ ભવ્ય રાજમહેલ બંધાવ્યો હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ ગામની સ્ત્રીઓને જોઈ. રાણીએ પોતાની દાસીને બોલાવી અને કહ્યું, જા તો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈ અને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય તે મને જણાવશો? પેલી સ્ત્રી બોલી, આજના દિવાસાના દિવસે દસ સૂતરના તાંતણા લઈ દસ ગાંઠો વાળી અને ગાંઠોને કંકુના ચાંદલા કરવા. દાસી બોલી, આ વ્રત કરવાથી શું લાભ થાય? પેલી સ્ત્રી બોલી, આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, વાંઝિયાનું મેણું ટળે, દશામાની કૃપાથી સર્વ શુભ થાય છે. દાસી તો બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણી તો આ સાંભળી પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે પણ દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી પણ દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન, દોલત, સુખ સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાની અહંકાર ભરી વાણી સાંભળીને દશામાં કોપાયમાન થયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર અને કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામના પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવર પણ હતા. ચારેય જણા ચાલતા ચાલતા રાણીની બહેનપણીના ઘેર આવ્યા. બંને રાજકુંવરોને ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું. એટલે છણકો કરતી તે બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા તને લાજ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરોને ખૂબ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા.
આ જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. રાજાને હવે ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું પરિણામ છે. રાજાને મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાંત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા ઉપર કોપ્યા છે. તેઓ કલ્પાંત કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામના પાદરે જ રહ્યા. બહેનને સંદેશો મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી, માટલામાં સુખડી તથા સોનાનું સાંકળ મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. રાજાને માટલું મળ્યું. માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઠીકરાના ટુકડા હતા અને સાંકળનો સાપ થઈ ગયો હતો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. તેને થયું, પોતાની બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય, જરૂર આ દશામાનો કોપ છે. આમ વિચારી રાજા એ માટલીને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલ્યો. આગળ જતાં એક મોટી નદી આવી. નદી કાંઠે ચીબડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીબડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેમને એક ચીબડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા પછી ખાવું નહીં. તેથી રાણીએ ચીબડું સાડીમાં સંતાડી દઈ સૂઈ ગયા. એવામાં સૈનિકો આવ્યા. પાસેના ગામના રાજાનો કુંવર રિસાઈને મોસાળ ચાલ્યો ગયો હતો. તેથી સૈનિકો એને શોધતા અહીં આવી ગયા. તેમને રાણીની સાડીમાં કંઈક સંતાડેલું જોયું. તેઓ બોલ્યા, બહેન, તમારી સાડીમાં આ શું છે? અરે ભાઈ, આ તો ચીબડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો સાડીમાંથી ચીબડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપે એ ચીબડું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલી તેમને દોરડાથી બાંધી પોતાના રાજાની પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચારે તેમને કેદખાનામાં પૂરી દીધા.
આમ રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર લાગતી નથી. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવી ગયો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી આવી દશા થઈ ગઈ છે. એટલે રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે દસ દિવસ સુધી નકરોડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંઢળી બનાવી પૂજા કરી અને માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામા એના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજાના સ્વપ્નમાં આવીને બોલ્યા, હે રાજન, તે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો તેમને છોડી દે. તારો કુંવર સવારે ઘેર આવી જશે. સવાર થતાં રાજાએ ઉઠીને જોયું તો કુંવર ઘેર આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમની માફી માગી. પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા. હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, ચાલો આપણે ઘેર જઈએ. રાજા રાણી આવ્યા એટલે એમના કુંવર તેમને સોંપી દીધા. દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને માફી માગી. રાજા રાણી અને કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં અપમાન કર્યું હતું તેણે રાણીને ઓળખી ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલોય આપ્યો ન હતો, તેથી હવે અમે અહીં નહીં રહીએ. આમ કહી ત્યાંથી ચાલતા તેઓ ગામને પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી તેમના આવતા જ લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે, તો ગામના લોકોએ વાજતે ગાજતે સામયું કરી તેમને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલાં જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ પાંચ વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેનું ઉજવણું પણ કર્યું.